તો કેટલા બધા મુંડા નીકળ્યા આમાં, તો કેટલા બધા મકોડા
મને નો આવડે.
નીકળ્યા.
માસીને તો કઈ આવડતું નથી આવું.
તો હે હવે ધાબળી લેવા વી રહે કે તો પણ એટલે માંડી એટલે બધું ઢીકલા કરી નાખ્યા.
નાખી દેવી.
હા, ખોલ નાખ્યું એટલે એક આવે.
ત્યાં લીધો અડધો ઉકડો ખાલી થઈ ગયો. તો હેલો યુટ્યુબ ફેમિલી, શું કહીશ તમારા નવા વ્લોગમાં? કેમ છો બધા? મજામાં બધા? જેમ બધા હર મહાદેવ. મસ્ત મસ્ત શરૂ કરી નહીં તો ફરી તેને બ્લોગ શરૂ કરી દીધો. અત્યારે જો સાહેબ મૂકી દીધા અહીં.
આજે ભાઈ રોટલી બનાવી, સાસ બનાવી. જય માતાજી, જય બાપા સીતારામ. પાણી ગરમ મૂકી દીધું, હવે શાક મૂકવાનું છે.
હા, ઠીક, એવું છે એમ ને?
હા.
આજે રોટલી ને બધું બની નાખ્યું હે.
હા બેન, તો શરૂ થઈ ગયું જો.
હા, તીખારી ખાવા કેમ તીખારી અત્યારે?
તીખારી. આપણે કાંઈક તીખું જોવે, એમને ન મજા આવે, ચા રોટલી નો આવે.
હા, ઠીક, એવું હોય.
કાંઈક તીખું જોવે.
હવે તો વ્હાઈટ કોલીને આવી ગયા છે ને, મારે ને ચા પીવાનું હોય હજી બાકી. એવું દે કે મજા ન આવે બહાર નીકળવા.
મજા ન આવે.
સાંજ રોટલી ખાવી પડે, ખબર?
હા, સાંભળું ખાવી જ પડે, ત્યાં સુધી કઈ કામ ન હુજે.
હા. તો ફેમિલી, આપણે હે કે કપાસને બધું ખેઈને કમ્પ્લીટ કરી દીધું હતું કાલમાં, અને આજમાં હે કે પાછું ખાતર ને બધું નાખવાનું છે. જે કપાસ ખેવા હોય ને એ જ્યાં ખડકી દીધા. અહીંયા જો અત્યારે કે પાછો ઝીંડો હતો ને એ જો બધો હે ફાટવા માંડ્યો. જો કપા બધો દેખાઈ ગયો. આવી રીતના ઊભો કરી દીધો હો કે થોડો વીણવામાં હે કે લાગ આવી જાય એમ, એટલા માટે આ બધો કપાને ખડકી દીધો. અડધો તો અહીંયા છે, હજી તો પૂરો પૂરો હે કે રસકાન પૂરું તૈયાર નથી છું. કાલમાં તો એટલું બધું ખાલું કરી નાખ્યું. તો હવે આપણે આજમાં હે કે હજી ખાતર ને એવું બધું નાખવું પડશે. જે ગાડી નખાઈ, અમારે તો બળદ ને ગાડી ને હે, તો ગાડી ભરીને પછી બધું ખાતર ને એવું બધું એમાં નાખવાનું છે. તો અત્યારે સવાર સવારમાં હે કે ફટાફટ પહેલાં એ કામ કરી લઈએ અને પછી તડકો થઈ રહે તો હારે બળજાને બહુ લાગે, અમને બહુ ગરમી થાય, પછી કંઈ નખાય નહીં. તો આવા સવારના વહેલા વહેલા હે કે એવું કામ કરી લઈએ. ત્યારે મારા પપ્પા હે કે કોથળો માંડવી હારી કરી નાખી કા પપ્પા?
કાલની કરતા અડધી બટા.
કાલે અડધી ને અડધી આજ.
અડધા, હા. હાલો ફરી ફરી મેં હજી ફરી મેકવાનું છે કે સારું.
જો એક કોથળો ભરી લીધો, ફીર બીજો કોથળો જાય પી દે. એવું છે.
થોડું સારું થાય તો ભાઈ સારું ન થાય ન કહ્યું.
તો ફેમિલી, અત્યારે છે કે અમારે માલ ફેરવાનો ટાઈમ થઈ ગયો છે, તો મારા બાઈ છે કે બધા માલે નીરી દીધું. જો હે બા,
એવું પણ તમે કારે ફેરવો, ખાઈ ન જાય.
કે અત્યારે હવે ફેરવાનો ટાઈમ હોય ને પછી બીજું કામ ન કરવાનું હોય.
હવે ખાઈ લેવો જોઈએ, આઈને કામ કરવાનું છે.
હા, એ તો ખબર છે.
તો ખાઈ પછી ફેરવી નાખજો.
એટલે જો હતા નીધા એને કામ કરવાનું છે કે એટલે જ તે.
એટલે
જો આ કેટલા ઠામડા ઉઠ કે લે.
તો સાંભળવું તો પડે ને.
હા, ઉટકવા જ પડે.
હજી વાહિની પણ બાકી છે, વાળવાનું બાકી છે.
તો કારે ગાડી ભરશે?
ગાડી ભરવાની છે પણ છે ને ઘડીક વાર ભરી લઈએ, કામ ઉકલી જાય પછી ને.
હા, ઠીક છે.
ઘરનું કામ
એમાં જ વાર લાગી જાય, ઘરના કામમાં જ વાર લાગી જાય.
તો ઘરનું કામ તો કરવું પડે ને.
હા, એ તો કરવું જ પડશે.
તો પછી કઈ ઠામડા ને એવું રહેવા દેવાય?
ના ના, છે તો આ બધા કામ ઉકેલ છે ને પછી ગાડી ભરવાનો મેળ આવશે.
હા
ત્યાં સુધી તો મેળ નહીં આવે. રસકાનું પડું તૈયાર કરવાનું હતું તો એમાં ખાતર ને એવું બાકી હતું, પછી ટ્રેક્ટરને એવું હાલવાનું છે. તો અત્યારે છે કે ખાતરને એવું નાખવાનું, તો આ ઉકરડામાં ખાતર ભરવાનું છે. આપણે નહીં કાઢ્યું ને તારનું પછી જો એટલો ઉકરડો થઈ ગયો. હવે એમાં છે ખાતરને એવું બધું કાઢવાનું છે ને ગાડો ભરવાનું છે. અત્યારે અહીં છે કે ધાબળીને એવું બધું તૈયાર કરી લીધું છે મારી ભાઈ કાબા.
હા, તો થોડું ખાતર નાખી દઈએ ને તો રસકો પછી છાંટવાનો છે કે એટલે ખેડાઈ જાય ને.
કે કેવું છે?
હા
પણ હે કે મા પપ્પા જો ગાડું જોડીને આવે છે ને માસી મામા બધા બેઠા છે.
હા
આ બધું તૈયાર જ છે. હવે હે કે ડાયરેક્ટ ખાતર ભરવાનું ચાલુ જ કરી દેવાનું છે. અત્યારે કે કુંડી આખી પેક કરી દીધી છે, ઢાંકી દીધી, કેમ કે ખાતર ને એવું કાંઈ ઉડીને આવે નહીં કે એટલા માટે. અને અમારે ગાડું આવી ગયું છે. હવે ડાયરેક્ટ છે કે આ ખાતર ભરવાનું ચાલુ કરી દેવાનું છે. આમાં તો જો કેટલા બધા મકોડા નીકળ્યા, આમાં કેમ ભરવું ખાતર? જો કેટલા બધા મકોડા છે એમાં. હા
મોકળા છે, સાઈડ ઓછા છે.
હમ હા, હવે પણાઈ લીધું. પેલા અહીં શરૂ કર્યું ને ત્યાં એટલા મકોડા નીકળ્યા તો પછી પણાઈ લઈ લીધું.
અહીંથી હવે ચાલુ કરી દઈએ.
હાલો તો આપણે લેવા માંડો.
મને ન આવડે, મને કાંઈ ન આવડે.
હા, તો ફેમિલી અત્યારે અમે ખાતર કાઢતા ને તો કેટલા બધા મુંડા નીકળ્યા. અહીંયા છે એક, અહીંયા છે એક, પણે છે, એક આમાંય છે. એટલા બધા મુંડા નીકળ્યા તો ખાતર તો ભરવું પડે. અમારા બાપા હે ખરો ગમે એ ડાગલો નહીં ભરાવો. એમ હે માણા ઓછા પડે છે તો નિરાતે નિરાતે કામ કરીએ.
માસી તો કઈ કરતા નથી, બેઠા એમને.
માસી બેઠા છે.
માસીને તો કઈ આવડતું નથી આવું.
એવું છે. જો હજી એટલો અધૂરો છો. હવે હે કે ફટાફટ ભરી લઈએ. તો હે હવે ધાબળી લેવા વીર હે કે
આઈન પાલાવો તમે.
વી તો ગયો. અત્યારે હે કે ફેમિલી એક ગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ, એટલી ભરી લીધી ખબર.
હા.
હવે ભાઈ છે. હવે કે હજી ઠલઈ આવી. તો ફેમિલી અત્યારે હે કે એક કમ્પ્લીટ ગાડી ઠલવી નાખી છે. તો પણ એટલે માંડી એટલે સુધી ઢીકલા કરી નાખ્યા. ખાલી એક ગાડી હે કે ઓલે હેઠે લા હેઠે ભાગી એટલા. હવે તો ગાડી ભાગી. હવે કે બીજી ગાડી ભરવા જાય, પછી બીજી ગાડી ભરીને આવી.
6.5 hours later.
તો ફેમિલી કમ્પ્લીટ છે કે બીજી ગાડી ઠલવાઈ ગઈ છે. એમાં અહીંયા સુધી પીગો થોડુંક ઘટ્યું છે. હા, એટલે સુધી ન પીગો.
અત્યારે કે બપોર થઈ ગયા, બપોરે કે રીંગણા ને બટેટા શાક બનાવી નાખ્યું. જો બધા બેસી ગયા, બહુ ભૂખ લાગી ગઈ લાગે. હું
ભૂખ લાગે, ખાતર ભરતા હતા.
ભૂખ તો લાગે જ ને.
હા હા, તો આજ એક એક રોટલો ખવાઈ જાય એમ. તો ફેમિલી અત્યારે હે કે કમ્પ્લીટ ખાતર બધું કમ્પ્લીટ નખાઈ ગયું છે અને ગાડી ખાલી કરી નાખી છે અને થોડું ઘણું હે કે ખોલાઈ ગયું છે. જો એટલું ખોલાઈ ગયું, એટલે એટલું બધું ખોલે. અમે બેઠેલા તો મારા બા ખોલતા ખબર.
હા, ખોલ નાખ્યું એટલે એક આવે.
એક હાર ખોલ નાખે એટલા બાકી છે. હવે જો બે હારું બાકી છે, એટલું ખાતર નાખેલું છે, લાટ ને નાખ. હવે છે કે બે હારું બાકી છે, બે હારું છે કે ફટાફટ ખોલી નાખી. જો બધે છે કે હવે હાલવા માંડે છે. એકખામાં છે કે કમ્પ્લીટ ખાતર બધે ખોલાઈ ગયું. જો એટલું થઈ ગયું. હવે બધા ઘેરા ભેગા છે. તો ફેમિલી અત્યારે છે કે કમ્પ્લીટ ખાતર નાખીને વહી આવ્યા છે. આમાં જો એટલું એટલું થઈ ગયું છે. એક અહીંયા પપૈયાનું ઓલું રૂ કે નાલે શરૂ કર્યું ત્યાં અહીં લીધો અડધો ઉકળો ખાલી થઈ ગયો. એટલે 5 ગાડીઓ નાખ્યું, 5 ગાડીમાં હે કે એટલો ખાલો થઈ ગયો. હવે જો ખાલી હે કે એટલું જ પીડ્યું. બીજા બધા ખેતરમાં પાછું એ નાખવું પડશે, તો સુધી તો મેલ નહીં આવે. એમ ખાતરનો અમારે યુઝ તો બહુ સારામાં સારો થતો. તો ફેમિલી કમ્પ્લીટ છે, ખાતર બધું નખાઈ ગયું છે ને આવી ગયા છે ઘરે. ને હવે રસકાન પટામાં ખાલી કે હવે ટ્રેક્ટરને વાટે છે, હવે ટ્રેક્ટર આવશે, મારશે, કટર મારશે, પછી લાટવાનું ને એવું બધું કરવાનું છે, પછી રસકો સટાશે. ત્યાં સુધી તો નહીં સટાય. એ હવે આવતા બ્લોગમાં આપણે લઈ લેવું. અને બીજું બધું તો કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને. આજ તો હે કે બહુ ડૂકી ગયા છે કે ખાતર ભરવાનું હોય કે તે બળ બહુ કરવું પડે, ધાબળી નાખવાનું હોય, પછી ખોડી ખોડે ભરવાનું હોય, ભીનું હોય તો લાટ પાછું બળ કરાવે એવું થાય. એટલે આજ તો હે કે બહુ ડૂકી ગયા, તો આપણે હે કે વહેલો બ્લોગ પૂરો કરી નાખીએ, નકર બહુ મોટો થઈ જાય. ને આશા રાખું કે તમને આજનો વ્લોગ ગમ્યો તો હશે. ગમ્યો હોય તો યાર એક મસ્તીની કમેન્ટ કરી દેજો, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.